બનાવ અંગે પોલીસે ટ્રાન્સપોર્ટરની ફરિયાદ લઈને ગુનો દાખલ કરી આરોપી અમિત પાંડેને પકડી પાડવામાં આવ્યો છે પાંડેસરા એલઆઈસી આવાસ પાસે રહેતા ટ્રાન્સપોર્ટરનો ધોરણ સાતમાં અભ્યાસ કરતો બાર વર્ષીય અને અગિયાર માર્ચનો દીકરો ધૂળેટીના દિવસે ધૂળેટી રમી બપોરના સમયે ચારેક વાગ્યાના અરસામાં સોસાયટી પાસે સાયકલ ફેરવતો હતો તે વખતે અમિત પાંડે નામનો યુવક મોપેડ લઈને તેની પાસે આવ્યો હતો તેને મોપેડ પર બેસી જવા માટે કહ્યું હતું જો કે ટ્રાન્સપોર્ટરના પુત્રાએ ગાડી પર બેસવાની ના પડતા તેના પાછળ પાછળ સોસાયટીમાં આવી ગયો હતો અને ચલ મેરી ગાડી પે આજા થોડી દેર પે વાપસ આતે હે કહીને મોપેડ પર બેસાડી નજીકમાં આવેલ પંચવટી સોસાયટીના એક ખંડેર મકાનમાં લઈ ગયો હતો મકાનનો દરવાજો અંદરથી બંધ કરી કાતર જેવું હથિયાર બતાવીને જાનથી મારી નાખવાની ધમકી આપી બળજબરીપૂર્વક મુખ મૈથુન કરાવ્યું હતું તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યુ કર્યું હતું કિશોરને દુખાવો થતાં નરાધમ અમિતે તેને ચિલ્લાએગા તો માર ડાલુગા તેમ કહીને છોડી મૂક્યો હતો અને જતાં જતાં કિશીકો બતાના મત કહ્યું હતું અમિતની ધમકીથી કિશોર ગભરાઈ ગયો હતો અને કિશોરે ઘરે આવીને સાંજે તેના પિતાને આપણે આ ઘર ખાલી કરી અન્ય કોઈ જગ્યાએ રહેવા માટે જતા રહેવાનું હોવાનું કહ્યું હતું

આરોપી અમિત કમલેશ અમિત કૈલાસ પાંડે નામનો ઈસમ એક બાર વર્ષના દીકરાને પોતાના મોપેડ પર બેસાડી સાયકલ ચલાવવાની લાલચે લઈ ગયેલ હતું અને ત્યાં તેની સાથે અવાવરું જગ્યા પર જઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ હતું જેની જાણ છોકરાના પિતાને થતાં તેણે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ રજીસ્ટર કરાવી અને આ ફરિયાદ આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને તપાસ શરૂ કરે જે આધારે આરોપીને પકડેલ છે અને આ બાબતે આગળની દિશામાં પોસાઈસ્તી કે જે નાઓ તપાસ ચલાવી રહી છે સર આરોપી શું કરે છે અને આ બાળકને કઈ રીતે નિશાન બનાવ્યો અને શા માટે જી આરોપી પોતે પોતાનો કોઈ ચોક્કસ વ્યવસાય કે ધંધો કે એજ્યુકેશન નથી કરતો પરંતુ ફરતો ફરે છે તેવું પોતે અત્યારે હાલ જણાવે છે અને બાળક પોતે સાયકલ ચલાવવાની લાલચ હોય અથવા સાયકલ ચલાવવા આપવાનો હોય તેવી લાલચ આપીને પોતાના મોપેડ પર બેસાડીને બાળકને અવાવરુ જગ્યાએ લઈ જઈને તેને બદતર માર્ગે આચરેલ છે એટલે કે કાતર જો હથિયારી બતાવવા એ જાનલીમાં નમગે જી પોતાને અવાવરુ જગ્યાએ લઈ જઈ અને નાના બાળકને કાતર જેવા હથિયારથી ડરાવી ધમકાવીને સુસ્તી